સાબરકાંઠાના Himatnagar માં લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવાની માંગ સાથે રેલી યોજવામાં આવી છે, જેમાં દરેક સમાજના મહિલા પુરુષો ઉપસ્થિત રહ્યા. પાંચ માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કાયદામાં સુધારો કરવાની રજૂઆત કરાઈ, જેમાં માતા પિતાની સહમતિ ફરજિયાત કરવી, એન્ટી રોમિયોસ કોડની સ્થાપના, દીકરીના રહેણાંક વિસ્તારમાં જ લગ્ન નોંધણી ફરજિયાત બનાવવી સહિતની માંગણીઓનો સમાવેશ કરાયો. જો કે આગામી દિવસોમાં લગ્ન નોંધણીના કાયદામાં સુધારો નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે.
કે આપણી છોકરીઓ ભાગીને લગ્ન ન કરે અને કડકમાં કડક કાયદો થાય એવી આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. તો કલેક્ટર સાહેબે પણ આમાં કાયદો કડકમાં કડક કાયદો લાવે અને આપણી છોકરીઓ ભાગીને લગ્ન ના કરે. અને આમાં સમાજે પણ પૂરેપૂરો સાથ અને સહકાર આપવો જોઈએ. સમાજ પણ જો કડક કાયદો કરશે અને છોકરીઓ ભાગીને લગ્ન કરે તો માતા પિતાને પણ થોડો કાયદામાં માતા પિતાની પણ મંજૂરી જોઈએ.
લગ્નના કાયદામાં સુધારો થાય. જે પ્રેમ લગ્ન ભાગી રહ્યું લગ્ન થાય છે, અઢાર અઢાર વર્ષ સુધી મા બાપ પોતાની દીકરીને મોટી કરે અને અંધારામાં અડધી રાત્રે ભાગીને જે લગ્ન કરે છે એ કાયદામાં સુધાર થાય અને પરિવાર તૂટતો બચે અને સમાજ વચ્ચે જે અરાજકતા ફેલાય છે એ અરાજકતા ફેલાવાનું દૂર થાય. માતા પિતાની સંમતિ ફરજિયાત થાય. પિસ્તાલીસ દિવસ અગાઉ દીકરી પોતાના માતા પિતા કે એના વાલી વારસાને નોટિસથી જાણ કરે અને મેરેજનું રજીસ્ટ્રેશન પોતાના રહેણાંક વિસ્તારમાં જ થાય એવી માગણી સાથે અમારી રેલીનું આયોજન થયું હતું.
આ જનજાગૃતિ રેલી એ પ્રેમ વિરુદ્ધ નથી, આ વાયા પ્રેમ ચાલતા મેરેજ ટેરરિઝમ વિરુદ્ધની આ લડાઈ છે. અને ગુજરાતમાં જે મેરેજ ટેરરિઝમનું જે રેકેટ પ્રેમના નામે ચાલી રહ્યું છે, આ એ એ રેકેટને તોડવા માટે આ લડાઈ છે. આવનારા દિવસોમાં અમે પુરાવા ભેગા કરી રહ્યા છીએ. ચારેક હજાર જેટલા ખોટા લગ્નો ગુજરાતમાં થયા છે, એક મેરેજ ટેરરિઝમનો ભાગ છે. એ ચારે ચાર હજાર લગ્નો કઈ કઈ રજિસ્ટ્રાર ઓફિસમાં થયા છે, તમામના પુરાવા સાથે વિગતવાર માહિતી આપવામાં આવશે. પણ ગુજરાતનો સર્વ સમાજ જાગી ગયો છે, હવે કોઈ પણ સંજોગોમાં મેરેજ ટેરરિઝમ સહન નહીં કરે.
કચ્છ યુનિવર્સિટી ખાતે પરીક્ષા બિલ્ડિંગનું ઉદ્ઘાટન થયું. યુનિવર્સિટીમાં પંદરમો પદવીદાન સમારંભ યોજાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન થયું. વિદ્યાર્થીઓને પદવી અને પદકો એનાયત કરાયા.
યુનિવર્સિટીનો પંદરમો પદવીદાન સમારોહનો કાર્યક્રમ અને એની સાથે જ પરીક્ષા ભવનનું ઉદ્ઘાટન વિધિ એ આપણા ગુજરાત રાજ્ય અને